ગારીયાધાર શહેરની મધ્યમાં તાલુકા શાળાના વિશાળ કમ્પાઉન્ડમાં એક ભવ્યથી ભવ્ય ડાયરાનું આયોજન છે, જેમાં ઇન્ટરનેશનલ કલાકારો કહીએ તો પણ ચાલશે એવા શૈલેષ મહારાજ, ઉર્વશીબેન રાદડિયા અને મનસુખભાઈ વસોયા ડાયરાની અનેરી રંગત જમાવશે.
હમ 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 હા હા હાજી હમ બસ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે જોઈશું ગારીયાધાર શહેરમાં પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાની એકસો આડત્રીસમી પુણ્યતિથિ તારીખ બાર પાંચ બે હજાર ચોવીસના દિવસે આવી રહી છે. તો અત્યારે તેમની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તો આજે આપણે જોઈશું કે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાની જગ્યામાં કેવું શણગારવામાં આવ્યું છે, ગારીયાધાર શહેરને કેવું શણગારવામાં આવ્યું છે, ગ્રામજનોની કેવી તૈયારીઓ ચાલી રહી છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાની જે પુણ્યતિથિ આવી રહી છે તે નિમિત્તે ગારીયાધાર શહેરમાં કેવી તૈયારીઓ ચાલી રહી છે તેના વિશે બધી જાણકારી મળે.
આજ આવી રે તિથિ મારા પીરની, આજ વિદાયું એ વાલમ પીરની રે, વાલમ પીર વિદાયું વાલમ પીરની રે, વાલમ પીર.
વાહ ભાઈ, કેવું મસ્ત.
તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ ગારિયાધારના મધ્યમાં આવેલ પટેલવાડી, કે જ્યાં પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપુની એકસો આડત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે અહીં મહાપ્રસાદનું જે આયોજન કરવામાં આવે છે તેમની તૈયારી ચાલી રહી છે. તો અત્યારે આપણી સાથે જોડાયા છે શ્રી વાલમ સત્સંગ મંડળના પ્રમુખ શ્રી. તો તમારું નામ શું છે
કાંતિભાઈ વાઘેલા.
અને જે આ તિથિ નિમિત્તે જે તૈયારીઓ કરવામાં આવી છે તે કેવી તૈયારીઓ ચાલી રહી છે અત્યારે?
છેલ્લા એક મહિનાથી આની અમે સંપૂર્ણપણે તૈયારી કરતા આવીએ છીએ. સ્ટેપ બાય સ્ટેપ, એક પછી એક દરેક કાર્યો અમે પરિપૂર્ણ કરી અને આજે મહાપ્રસાદનું આયોજન અત્યારે પટેલવાડીમાં ચાલી રહ્યું છે કે આજ સાંજ સુધીમાં પરિપૂર્ણ થશે અને કાલે સવારમાં આઠ વાગ્યે વાલમ બાપાની જગ્યામાં ચરણ પાદુકા પૂજન કરાશે. ત્યારબાદ દસ વાગ્યે પટેલવાડીમાં નાના નાના બાળકોનું બટુક ભોજન તેમજ મોટાનું પણ સાથે ભોજન ગોઠવાયેલું હોય. ત્યારબાદ ત્રણ કલાકે બાપાની જગ્યામાંથી ભવ્ય વિશાળ શોભાયાત્રા આખા ગારિયાધારની અંદર ફરશે અને શોભાયાત્રા પૂરી થયા બાદ પરત જગ્યામાં આવી અને જગ્યાની અંદર મહાઆરતી થશે. મહાઆરતી બાદ રાત્રિના નવ કલાકે તાલુકા શાળાના ગ્રાઉન્ડમાં સંતવાણીનો એક ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. આ પ્રોગ્રામના કલાકારો છે મનસુખભાઈ વસોયા, ઉર્વશીબેન રાદડિયા અને સુપ્રસિદ્ધ ભજનીક એવા શૈલેષ બાપુ બાર પટોડીવાળા આવી અને આ સમગ્ર આયોજનનો અને ભજનનો રસપાન કરાવે.
આયો લીધી રે સમાધિ શુભ મુહૂર્ત માયો આશાયુ પૂરી.
તો મિત્રો, આપણે દિવસ દરમિયાનની બધી તૈયારીઓ જોઈ લીધી. હવે આપણે અત્યારે પહોંચ્યા છીએ ભૈરવનાથ ચોક, ભૈરવનાથ દાદાના મંદિરની સામે અમે ઊભા છીએ અત્યારે. તો અત્યારે અમારી સાથે જોડાયા છે. તમારું નામ શું છે?
દીપક પાઠક મારું નામ છે.
હમ તો જે આ પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપુની એકસો આડત્રીસમી પુણ્યતિથિ આવી રહી છે, તો તેમની કેવી તૈયારીઓ ચાલી રહી છે?
દર વર્ષની માફક વાલમરામ બાપાની પુણ્યતિથિએ ગારીયાધાર શહેર અને તાલુકામાં અનેરો ઉત્સાહ હોય છે, ખૂબ આનંદ હોય છે.
હમ
જાણે પોતાના ઘરે પ્રસંગ આવ્યો હોય એ એ મતલબનો દરેકને આનંદ હોય છે.
હા હમ હમ
અને ગારિયાધારના મુખ્ય શહેરો ઉપર રોશની શણગારવામાં આવી છે, વિવિધ ગેટો ઊભા કરવામાં આવ્યા છે, ગેટોને શણગારવામાં આવ્યા છે. ગારિયાધારની તમામ શેરી ચોક એ જ્યારે વાલમરામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે જ્યારે શોભાયાત્રા નીકળશે તો દરેક વસ્તુના સ્ટોલ ઊભા કરવામાં આવશે, જેમાં કોઈ સ્ટોલ પર આઈસ્ક્રીમ છે, કેન્ડી છે, ભેળ છે, એવા અનેક સ્ટોલ ઊભા કરવામાં આવશે અને દરેક નાગરિકોને, જે કોઈ નાગરિકો શોભાયાત્રામાં જોડાણા છે એને પ્રસાદનો એ લાભ લેશે.
હમ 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 હા હા બરાબર. મિત્રો, હવે આપણે ભૈરવનાથ ચોકથી આગળ વધીએ અને જોઈએ કે ગારીયાધાર શહેરને કેવી રીતે શણગારવામાં આવ્યું છે.
લઈ તમે હાલિયા રે વાલમ પીર, વિદાયું લઈ તમે હાલિયા રે વાલમ પીર.
આવનારી બાર પાંચ ચોવીસના રોજ પરમ પૂજ્ય વાલમરામ બાપાની એકસો આડત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે જે ગારિયાધારમાં દર વર્ષે તિથિ ઉજવાય છે, પરંતુ આ વર્ષે ખૂબ જ હર્ષોલ્લાસથી તિથિ ઉજવાય એવું આયોજન અત્યારે સૌ ગ્રામજનો અને સુરતથી પધારેલા બધા સુરતવાસીઓ બધા જે તૈયારી કરી રહ્યા છે એ અભૂતપૂર્વ છે. અને આવતા દિવસોમાં જેમ કે પરમ દિવસે જે શોભાયાત્રા નીકળવાની છે એ અભૂતપૂર્વ નીકળવાની છે. રાતના જે લોક ડાયરો છે એ પણ અભૂતપૂર્વ થવાનો છે અને આમાં નામી અનામી કલાકારો તેમજ સુરતથી હજારોની સંખ્યામાં લોકો પધારવાના છે અને આજુબાજુના ગામડામાંથી હજારો સંખ્યામાં લોકો પધારવાના છે. અને બધી વ્યવસ્થાઓ ગારિયાધારના સંપૂર્ણ લોકોની જવાબદારી સમજી અને દર વર્ષની જેમ ઉજવે છે અને જે વર્ષે ઉજવે એની કરતાં આ વર્ષે વધારે હર્ષોલ્લાસથી ઉજવે છે એવી તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. આપ જોઈ શકો છો કે બધી જ જગ્યાએ લાઇટિંગ, ડેકોરેશન, પછી સ્ટોલો હોય એની તૈયારીઓ ચાલુ છે અને ગેટની તૈયારીઓ બધું પૂરું પૂર્ણતામાં છે. પટેલવાડી ખાતે એક મોટું બટુક ભોજન અને જમણવારનું આયોજન છે, પ્રસાદનું, એ પણ બહુ મોટું આયોજન છે. તો પરમ દિવસે સૌ ગારીયાધાર તાલુકા, શહેર અને જિલ્લા અને સુરતમાંથી પધારેલા સૌ મહેમાનો આ તિથિને હર્ષોલ્લાસથી ઉજવે એવી સૌને શુભકામના. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
તો મિત્રો, આપણે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપુની જે એકસો આડત્રીસમી પુણ્યતિથી આવી રહી છે તેમની બધી જ તૈયારીઓ આપણે જોઈ લીધી છે અને તૈયારીઓ પણ બસ પૂર્ણ થવાને આરે છે. તો તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય વાલમપીર બાપા જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી અહીં જે ભવ્ય પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાની એકસો આડત્રીસમી પુણ્યતિથી ઉજવાઈ રહી છે એની તૈયારીઓ બધાને નિહાળવા મળે.
જગદીશ ઝંખે બાપના મને રે વાલમ પીર.
આવી તિથિ મારા.